વડોદરાની એક ઓળખ એટલે માંડવીની એ ઇમારત. જો કે વડોદરાના આ વરસની જાળવણીમાં પાલિકા તંત્ર ઊણું ઉતર્યું છે. છેલ્લા ઘણા સમયથી માંડવી ઐતિહાસિક ઇમારત અંગે વિવાદ ચાલે છે. પાલિકાનું તંત્ર અને સત્તાધીશો ઇમારતને મજબૂત કરવા કામ થશે તેવા દાવાઓ કરે છે, પણ કોઈ નક્કર કામગીરી થતી લાગતી નથી. તેવામાં વિઠ્ઠલનાથજી મંદિરના મહારાજનો વગર પગરખાનો વિરોધ યથાવત છે. આ દરમિયાન કોંગ્રેસના શહેર પ્રમુખ ઋત્વિક જોશીએ પણ પાલિકાને નિશાને લીધી છે. તેમણે આરોપ લગાવ્યો છે કે મહાનગરપાલિકા કાંઈ કામ કરતી નથી, ખાલી વાતો જ કરે છે. ઐતિહાસિક ધરોહરને બચાવવા માટે કોઈ ચોક્કસ પગલાં લેતી નથી.
જુઠ્ઠું બોલવું, જોરથી બોલવું ને વારંવાર બોલવું, આ ભાજપની કરની છે, કહેની છે. આ વડોદરાના સાંસદ પણ જુઠ્ઠું બોલવા માસ્ટર છે અને એમના જુઠ્ઠાણાનો પર્દાફાશ કરવા માટે એ માંડવી ચાર દરવાજા આવ્યો છું. આ માંડવી ચાર દરવાજા જ્યાં હું ઊભો છું ત્યાં આજથી 227 દિવસ પહેલા આ વડોદરાના બોલકના સાંસદ, જે સસ્તી પ્રસિદ્ધિ માટે હંમેશા રાહુલ ગાંધીનું નામ લેતા હોય છે, એવા સાંસદ અહીંયા આવીને હરિઓમ વ્યાસ મહારાજ, જે વિઠ્ઠલ મંદિરના મહારાજ, છેલ્લા 229 દિવસથી અહીંયા તપસ્યા કરે છે, ખુલ્લા પગે ફરી રહ્યા છે હેરિટેજને બચાવવા માટે, ત્યારે આ બ્રાહ્મણ જે મહારાજ છે એમને અહીંયા આવીને સાંસદ જુઠ્ઠું બોલીને ગયા કે અમે આ હેરિટેજનું કામ કરીશું. આજે 227 દિવસ થઈ ગયા, કશું કામ થયું નથી. એટલે આ સૌથી મોટું જુઠ્ઠાણું આ વડોદરાના સાંસદનું. બીજું કે જે સરદાર વલ્લભભાઈ પટેલ માટે વાત કરે છે, એમને નામ લેવાનો અધિકાર નથી સરદાર પટેલનો. કેમ? કારણ કે એ જે પાર્ટીમાં છે એ પાર્ટીના એમની માતૃ સંસ્થા છે એની પર, આરએસએસ પર દેશના ગૃહમંત્રી, એ ટાઈમના નાયબ વડાપ્રધાન, આ દેશની આઝાદી પછીના પ્રથમ ગૃહમંત્રી એવા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે ભાજપની માતૃ સંસ્થા આરએસએસ પર બેન મૂક્યો હતો. શું કામ? કારણ કે મહાત્મા ગાંધીની હત્યા અને એમના હત્યાના ષડયંત્રમાં એ લોકો સામેલ હતા, માટે સરદાર વલ્લભભાઈ પટેલે આરએસએસ પર બેન મૂક્યો હતો. એટલું જ નહીં, સરદાર વલ્લભભાઈ પટેલના નામના અમદાવાદમાં જે એરપોર્ટ હતું, અમદાવાદમાં જે સ્ટેડિયમ હતું, એના નામ એના પાટિયા ઉતારી દીધા. સરદાર પટેલના નામના પાટિયા ઉતારીને દેશના પ્રધાનમંત્રીનું નામ લગાડી દીધું. તમારામાં સાંસદ હેમાંગ જોશી, તમારામાં તાકાત હોય તો પહેલા સરદાર પટેલનું માન સન્માન પાછું અપાવો. તમારે સરદાર પટેલનું નામ લેવાનો કોઈ અધિકાર નથી, કારણ કે સરદારના વિચારો એ તમારાથી દૂર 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 સુધી તમારાથી દૂર છે. અને વડોદરા શહેરની વાત કરું તો હું કોંગ્રેસના પ્રમુખ તરીકે આ સાંસદ વડોદરાના હેમાંગ જોશીને ચેલેન્જ કરું છું કે આવો ચર્ચા કરીએ અહીંયા માંડવી નીચે, અથવા તમે જે જગ્યાએ કોઈ જગ્યાએ હું આવવા તૈયાર છું અને ચર્ચા કરો વડોદરા માટે. તમે તો ફ્લાઇટમાં ફરતા થઈ ગયા, વડોદરા શહેરની પ્રજાજનોને એમ્બ્યુલન્સમાં ફરતા કરી દીધા. તમે તો બિસ્લરીનું પાણી પીઓ છો, બિસ્લરીનું, અને વડોદરાની પ્રજાને બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી નથી મળતું. એટલું તો તમારામાં પાણી નથી કે તમે વડોદરાની પ્રજાને બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી આપી શકો. અને જે સરદાર પટેલની તમે વાત કરી, એ સરદાર વલ્લભભાઈ પટેલે રજવાડાઓને ભેગા કર્યા હતા અને દેશના આઝાદી માટે એમને ભેગા કર્યા. તમે આ વડોદરાનું જે રાજવી પરિવાર છે એ લોકો પણ અહીંયા કહીને ગયા કે આ માંડવી, આ ઐતિહાસિક ધરોહર, આ ચાર દરવાજા, આને બચાવો, આ હેરિટેજને બચાવો. ત્યારે સાંસદ, બોલકના સાંસદ અહીંયા આવીને લોલીપોપ આપીને જતા રહ્યા, પછી કોઈ દિવસ દેખાયા નથી. એટલે પહેલા તમે વડોદરા શહેર માટે શું કર્યું? અરે તમને તો વડોદરાનો ઇતિહાસ ભૂગોળ નથી ખબર, કારણ કે તમે તો પોરબંદરથી આવ્યા છો.
તમારા તો પક્ષમાં કોથળામાંથી બલાડું કાઢ્યું એવી સ્થિતિ થઈ ગઈ અને તમે જીતી ગયા. તમે તમારા ચહેરાથી નથી જીત્યા. તમે ફરો આ ચાર દરવાજાની કોઈ પણ ગલીમાં, કોઈ તમને ના ઓળખે. તમને દિલ્હીવાળા તમારા સાહેબને જોઈને વોટ આપ્યા છે.
જ્યારથી ઐતિહાસિક માંડવી દરવાજાની પરિસ્થિતિ જર્જરિત થઈ છે ત્યારથી મીડિયાના માધ્યમથી લગાતાર મહાનગરપાલિકાને કહેતા આવ્યા છે કે માંડવી દરવાજાનું રિસ્ટોરેશનનું કામ શરૂ કરો, પરંતુ રિસ્ટોરેશનનું કામ શરૂ નહીં કરવાને કારણે 13મી એપ્રિલે મેં ખુલ્લા પગે રહી ને તપ કરવાનું નક્કી કર્યું અને માંડવી નીચે રોજ બપોરે 12થી 4 આવીને અષ્ટાક્ષર મંત્ર કરવાનું નક્કી કર્યું કે જેને લીધે મહાનગરપાલિકા વડોદરાના ઐતિહાસિક વારસાનું રિસ્ટોરેશન કરે અને જર્જરિત માંડવી પિલ્લરનું કામ શરૂ કરે. આજે કહેવા જઈએ તો ઋત્વિક જોશી જે વડોદરાના ચાર દરવાજા વિસ્તારમાં રહીને મોટા થયા છે, વડોદરાના ઐતિહાસિક વારસા સાથે એમની લાગણીઓ જોડાયેલી છે અને પાછા પોતે શહેર પ્રમુખ છે કોંગ્રેસના, તો સતત એમને ઐતિહાસિક વારસાની ચિંતા રહે છે અને અવારનવાર એ માંડવી નીચે માંડવીની મુલાકાત લેવા છે અને માંડવીની શું કામગીરી ગઈ છે એનું નિરીક્ષણ પણ કરે છે. આવી જ રીતે આપણા શહેરના સાંસદ હેમાંગભાઈ જોશી આજથી 227 દિવસ પહેલાં માંડવી નીચે આવેલા, સાથે અમારા વિસ્તારના ધારાસભ્ય બાલુભાઈ શુક્લ હતા અને હેરિટેજ એક્સપર્ટો પણ હતા અને સાથે પુરાતત્વની ટીમ પણ હતી અને કીધું હતું કે માંડવીનું કામ ઝડપથી થવું જોઈએ એવો પુરાતત્વની ટીમે રિપોર્ટ પણ આપી દીધો હતો. તો આજે કહીએ 227 દિવસ પછી પણ માંડવી દરવાજાનું કામ શરૂ થયું નથી. તો હું વડોદરાના સાંસદશ્રીને એક પ્રશ્ન કરું છું કે અમે એક નાગરિક તરીકે અમારી રજૂઆત તમને કરી હતી ને તમે અમને બાંયધરી આપી હતી કે ઝડપથી કામ શરૂ થશે, તો આજે 227 દિવસ પછી પણ કામગીરી શરૂ થઈ નથી. વડોદરાના ઐતિહાસિક વારસાને નુકસાન પણ થઈ રહ્યું છે, સાથે સાથે માંડવીની જે પરિસ્થિતિ છે દિવસે ને દિવસે ગંભીર થતી જાય છે. તો હું એમને પ્રશ્ન કરીશ કે તમે વડોદરાના ઐતિહાસિક માર્કાના રિસ્ટોરેશન માટે મહાનગરપાલિકામાં શું રજૂઆત કરી છે, ગુજરાત સરકારમાં શું રજૂઆત કરી છે અને કેન્દ્ર સરકારમાં શું રજૂઆત કરી છે કે જેથી આ ઐતિહાસિક વારસાનું કામ ઝડપથી શરૂ થાય. પરંતુ કહીએ તો રાજવી પરિવારની પણ અવગણના થઈ રહી છે અને એક રીતે એમનું અપમાન પણ થઈ રહ્યું છે. સાથે કહીશ યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ કહે છે કે ઐતિહાસિક વારસાને સાચવો, ધર્મ અને ધરોહર જોડે જોડાયેલા છે. તો આ માંડવી દરવાજો ધર્મ અને ધરોહર સાથે ઐતિહાસિક વારસા સાથે જોડાયેલો છે. તો આજે ફરી મીડિયાના માધ્યમથી કહીશ કે અમે ચૂંટેલા જનપ્રતિનિધિઓ ઝડપથી ઐતિહાસિક વારસાનું તેમજ માંડવીના રિસ્ટોરેશનનું કામ શરૂ કરે અને ફક્ત ને ફક્ત ઇવેન્ટ કરતા એવા વડોદરા શહેરના કમિશનરશ્રી હવે વડોદરાના ઐતિહાસિક વારસા માંડવી પ્રત્યે પોતાની જે ઉદાસીનતા છે બહાર કાઢી અને સક્રિય કામ કરી અને ઐતિહાસિક માંડવી દરવાજાના રિસ્ટોરેશનનું કામ શરૂ કરે.